નીલના નાસ્તા માટે મસ્ત ખાખરા પીઝા બનાવી લીધા. એ બધી તૈયારી કરીને અહીંયા જો નીલને મૂકી આવી અને ત્યાર પછી આવીને રસોઈની તૈયારી કરી લીધી. અને આજે અમારે અગિયારસ હતી તો મસ્ત અહીંયા ખીર બનાવવાની હતી, મોરૈયાની ખીર બનાવવા માટે મૂકી દીધી અને બીજી બાજુ સૂકી ભાજી બનાવવાની હતી તો એની તૈયારી પણ કરી લીધી અને મસ્ત સૂકી ભાજી બનાવી દીધી. ત્યાર પછી રંઢો થતાં વાસી કામ ઉપાડી લીધું. સૌથી પહેલાં મેં અહીંયા કચરા વાળી લીધા. કચરા વાળીને મારે ઇસ્ત્રી કરવાની હોય તો ઇસ્ત્રી કરવા માટે લઈને બેસી ગઈ. પપ્પાના શર્ટ હોય, મેહુલના હોય, આ બધાને ઇસ્ત્રી કરવાની હોય. ઇસ્ત્રી કરવાનું કામ મસ્ત અહીંયા પતાવી દીધું અને ફરીથી હું આવી ગઈ રસોઈ ઘરમાં અને વિચારવા લાગી કે ભાઈ રસોડામાં હું શું બનાવીશ. તો શાકભાજીના ખાનામાં જોયું, ઘણા બધા શાકભાજી હતા અને જો મમ્મી નખ રંગતા હતા તો ધર્મ એને નખ રંગવા માટે પહોંચી ગયો, કારણ કે મમ્મીને જવાના હતા કચ્છમાં વાછડા દાદાને ત્યાં. તો મમ્મી રેડી થઈ ગયા અને નીલ અહીંયા ટેન્ટમાં તેનું હોમવર્ક કરતો હતો. મમ્મીને પપ્પા રેડી થઈને નીકળી ગયા. પછી મેં અહીંયા મસ્ત પોતા મારી દીધા, કચરું પોતું ને બધું જ કામ સરસ કરી લીધું અને ત્યાં જ તે ફરીથી પાછા મેહુલ આવી ગયા તો એના માટે મેં અહીંયા મસ્ત ગરમ રોટલી બનાવી દીધી. અને આ બધું જ કામ કરતાં કરતાં એકદમ જ રાત થઈ ગઈ હતી, અગિયાર સાડા અગિયાર થઈ ગયા. છેલ્લે વાસણ ચડાવવાનું કામ બાકી હતું એ પણ કરી લીધું. જય શ્રી કૃષ્ણ, મળશું ફરીથી નવા વીડિયો સાથે.